ગુડ મોર્નિંગ, કેમ છો બધા? આફ્ટર લોંગ લોંગ ટાઈમ આજે એક વ્લોગ કરી રહી છું અને બહુ ખાસ વ્લોગ છે.
નહીં, લાગી જાય એટલે લાગી જાય.
તો લાગે અમે ફરવા જઈએ એવું લાગે.
હોસ્પિટલ પિકનિક છે.
એને જ આગળ લાગે લાગે બટાઈ.
હા, હોસ્પિટલ પિકનિક છે.
ઠીક છે, ઠીક છે.
જો ધ્યાનુભાઈના તોફાન, નિકુંજ કાકા હવે એનું
ક્યાં આવે દુકાન? દુકાન ક્યાં?
દુકાન ક્યાં છે? ગાડી કાલે અમને મળી લે અહીંયા સામે સામે.
સેટિંગ આવી ગયું છે. અને આ ધાર્મિક અને here is Srinidhi. હાય. અને જુઓ, શું લાગે પિકનિકમાં જતા હોય એવું જ. પણ શ્રી, આપણે શું કરવાનું છે હોસ્પિટલમાં? પિકનિક.
ઓપરેશન કરવાનું છે શ્રીનું, અને શ્રીનું ઓપરેશન કરવાનું. શ્રી સ્ટ્રોંગ ગર્લ છે કા શ્રી?
હા, યસ.
એટલે કશી ફરક જ ના પડે.
શેનું છે ધાર્મિક, તમે કહી દો. એડેનોઇડ.
એડિનોઇડ અને ટોન્સિલ.
તો શ્રીને થોડું સુવામાં તકલીફ રહી જ છે, એટલે મેં આજથી ઘણા દોઢ વર્ષ પહેલા બી એકવાર કન્સલ્ટ કર્યું હતું, ત્યારે બી ડૉક્ટરે સજેસ્ટ કર્યું હતું.
એ ફેંકી દે શ્રી, એવું ઠેઠો ખાઈ જશે શ્રી, એને ચોકલેટ એવું લાગે.
પછી અમે દેશી દવાથી ટ્રાય કર્યું તો છ મહિના સારું રહ્યું, ફરી પાછું પ્રોબ્લેમ છે. સો ફાઇનલી અમે લોકો આજે એનું ઓપરેશન કરવા જઈ રહ્યા છીએ. સર્જરી આવશે, પણ થોડી મેન્ટલી એને સ્ટ્રોંગ કરી છે એટલે વાંધો નહીં આવે. અને બીજી ખાસ વાત, અહીંયા જ મારી શોપનું આગળ ફર્નિચર થઈ રહ્યું છે. હવે આજે આગળ જતા ટાઈમ રેટ બતાવીશ, નહીં તો નેક્સ્ટ બ્લોગમાં બતાવીશ. શ્રી હાય. હું હાય કહી દઉં.
ત્રણસો ચોસઠ કિલોમીટર છે
હાય.
અહીંથી.
અચ્છા, ત્રણસો ચોસઠ.
સરસ કામ, સરસ ટાઈમ આવે, ખરાબ ટાઈમ આવે. અત્યાર સુધી સરસ ટાઈમ કેવો આવતો હતો? આઈસ્ક્રીમ ખાતી હતી, ચોકલેટ ખાતી હતી, ખાતી હતી.
મોતિયો
તો હવે એ તો થોડુંક ઓપરેશન આવે તો કરી લેવાનું, કશું ના થાય.
અંકલ તો ચલાવે છે, તાર ચલાવી છે,
આપણને બધી ડૉક્ટરે ગેરંટી લીધી, તમને કશું કટિંગ નહીં થાય, કશું નહીં થાય, તો એ આપણા માટે સારું.
પણ પપ્પા, ટેન ટેન થાઉઝન્ડ વાળું હતું, કેમ ન કર્યું તમે?
તારે ચલાવી.
નિકાને અહીંથી કાપે તો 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 કેવું મોટું ખરાબ થઈ જાય. નિકા કાકા જેવું, ઓલું નિકા કાકાના હાથમાં જેવું થયું એવું થઈ જાય તો.
હવે પવન છે ને.
હા હા હવે આવે. એને ન કરે નહીં જોતું, એનું નાક તો બંધ જ છે એટલે.
ના ના, હમણાં ખોલી નાખશો, આજે ખુલી જાય.
આજથી તને કેટલી મજા આવશે. અમે તને વારંવાર ટક ટક કરતા બંધ થઈ જઈશ જ્યારે હોય ત્યારે.
મને વાળું વિડિયો બંધ કર.
હા,
આમ આજ ડ્રાઈવર બદલી ગયો,
અચ્છા એવું છે, એને મજા આવતી લાગે.
મોઢું બગડ.
મમ્મા દીકરો થકી.
आपका क्या नाम है? आपका क्या नाम है?
ધાર્મિક બી એચ એ.
તો અમે પહોંચી ગયા અમારા રૂમમાં અને શ્રી રેડી થઈ ગઈ છે ડ્રેસ ચેન્જ કરી. હા, શ્રીનિધિને એનો ડ્રેસ ચેન્જ કરાવી દીધો છે અને હવે વાર છે થોડી એટલે એનું એક્ટિવિટી કરે છે.
આને કઈ જોતું એને કઈ
આ ટીવી આમાં કરી દો, લે કરી દો, ઊભો રે. એને હે ને ઓલા લોંગ વીડિયો.
નેટ બંધ લાગે છે,
હા, ના નેટ શરૂ છે, બંધ છે.
બંધ છે.
ઊભો રે, ઊભો, નેટ કરી દઉં ધ્યાનું.
નો નો
હમ આમ કર, આમ કર, આમ કર.
તમે ગાડીઓ દ્વારા વિડીયો કરતા હો તો યુનિકોર્ન છું.
તો this is our home for a day. હા ને?
One one day.
Yes, for one day.
અડધો દિવસ કાલે એમાં જ વાંધો આવે.
કુવામાં કઈ ન જવાય, ઉપર કંઈક કેટલો ઉપરથી
નહીં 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 અપાય.
પીપી પીપી કરાવી દે, પીપી કરાવી દે.
હા, તો શ્રી જતી રહી છે ઓપરેશન થિયેટર રૂમમાં.
સામે ધક્કો મેળવ્યો.
એટલે આગળ અત્યારે પાછું દીધું એમાં નથી રહ્યું.
તો શ્રીની સર્જરી થઈ ગઈ છે સ્ટાર્ટ. હું અંદર જઈ આવી, થોડી વાર સુધી રહી હતી અંદર, પછી એમનું મેઇન કામ હતું એટલે પાછી બહાર આવી ગઈ.
એટલે બહાર આવે એટલે ફોન કરું.
શ્રી અનકોન્શિયસ થઈ ગઈ કમ્પ્લીટલી, પછી હું બહાર આવી અને વાંધો નથી ગઈ. તો શ્રીની સર્જરી થઈ ગઈ અને ટુ અવર્સ થઈ ગઈ. સર્જરી બી લાંબી ચાલી, ખબર ધાર્મિક? એક કલાક અને દસ મિનિટ એટલી ચાલી છે. અને now Shri is feeling relaxed and happy.
હમ
તો બાલાની સર છે જે અમારું શ્રીનું આજે ઓપરેશન કર્યું છે. Good evening sir.
કેમ છે નિકેતભાઈ?
Ready, first class.
First class છે ને?
હો.
ફર્સ્ટ, કોઈ તકલીફ નહીં ને?
કઈ નહીં.
બસ, હવે આજે લગભગ હું છેલ્લી વખત જોઈ લઉં, નાક ક્લીન કરી દઉં. દવા બધું પડી છે કે પતી ગઈ?
નહીં, બધી બધી ખાલી સ્પ્રે જ છે.
પતી ગઈ ને? હા, બસ હું જોઈ લઉં અત્યારે. હા.
આગળ જોઉં તને ફોટો બતાવ.
પૈસા નાખ દે, ન હોય ઈવડે બીજે ગોતી નાખ દે. એવું તમ તમને મદદ થઈ જાય. પાછા મોઢા ઈ બે ના એવા દાંત જ કાઢતા હોય, રેડું નાખે.
તો હવે ચાલી રહ્યો છે લંચ, એટલે ડિનર દસ વાગે. હા, સવારના દસ થી સાંજના દસ નહીં,
હમ
દસ ટુ દસ.
વાગ્યે ફોન આવ્યો
સવાર પડી ગઈ બહુ મોડી, પોણા દસ થઈ ગયા છે એવું છે.
પછી પછી તો મેં કીધું.
ગુડ મોર્નિંગ બેટા, કેવું છે હવે?
ઠીક છે.
ઠીક છે?
જો ઓલો
ખાવું છે કઈ? હમણાં કે એટલે તને થોડુંક ખવડાવું બેટા.
હા, લીધું જા.
અને જો અહીંયા અમે શરૂ કરી છે, વિજયા ભાભી ત્યાંથી ભાખરી, ચા અને બધું નાસ્તો આવ્યો છે. અને જીગાભાઈ બી લાવ્યા છે મમરા, ચા, ખારી. એમને ઘરે છે નહીં અમારા દેરાણી, એટલે એ ખુદ ચા બનાવીને લેતા આવ્યા છે. એની ખારી જો ને પડી, ખારી ખાવી હોય તો.
પાણી કરી દો
અને આ ધ્યાનું
ભાખરી જેવા મજા આવી.
ભાખરી.
ઘણા બધા બચ્ચે દવામાં નથી રહેતા છે.
હે હા, ઘણા કરે પણ શ્રી નથી કરતી.
તારા જેવા હોય ઈ કરે.
શ્રીએ દવા પી લીધી શાંતિથી.
આગળ પી
હા, બધી પીવાઈ ગઈ, બધી પીવાઈ.
પીવાઈ ગયું ઓલા ઢાંકણા.
નહીં, લિક્વિડ બાકી રહ્યા, સિરપ છે ઈ.
હા, સિરપ નાકમાં બે ટીપા નાખવા.
હા, ઈ બે બાકી રહ્યા.
તો કેજો જમવાનું.
આ ઈ તો થાય તો કહી દઈશ.
ના ના, હવે નહીં, હવે નહીં હેરાન કરે.
હા,
કાલ લાવો, આજ લાવો, કાલે ફરી.
કાંઈ ઘરના શું કે બહારના.
હાલો હારું, હાલો.
હાલો જીગા બાપુ. હા, જય સ્વામિનારાયણ, આવજો.
ઓલો છે કલર વાળો.
બહુ મસ્ત. હવે બીજો કાન જોઈ લો. બહુ ડાહી દીકરી છે. હમ હાથ બતાય.
હા, તાલી આપે.
હમ બોલ, છે તકલીફ? મારા હાડી ઇન્જેક્શન છે. ચાલ, તું એક કામ કર, આને પકડ, આને પકડ, અહીંથી પકડ, પકડ ને. હા, બહાર ખેંચ આને. હા, સોયને પકડ, ખેંચ ખેંચ ખેંચ.
ખેંચી લે, ખેંચી લે, પૂરી ખેંચી લે.
લે.
અરે વાહ, તે જાતે કાઢી નાખી. લે, આવું જ હતું.
પતી ગઈ.
આવી હોય પ્લાસ્ટિક હોય, આ પ્લાસ્ટિક.
બોલ, શું થયું?
સાબાસ કીધું એમ, વાલી વાલી કરી. ફાઇનલી અમે પહોંચ્યા ઘરે અને ધરતીનો છેડો ઘર, મતલબ અમે ખાલી one day twenty four hours રહ્યા, પણ એટલો લાંબો સમય લાગ્યો. મને તો એમ થયું કે ચાર પાંચ દિવસથી ઘરની બહાર છીએ, આમ બિલકુલ મજા જ નથી આવતી. ઘરે આવીને શાંતિ થઈ. શ્રી પણ સૂઈ ગઈ છે, બતાવી દઉં તમને. તો શ્રી સૂઈ ગઈ છે અને જો આ ધ્યાનુભાઈ રેડી થઈ ગયા નાઈ ધોઈ.
હમ
ધાર્મિકે કેવું રહ્યું નહીં, દોઢ દી પણ જબરું લાગ્યું, કંટાળી ગયા હાવ.
કંટાળી જાય.
અને શ્રીને ફ્રેન્ચ ફ્રાઈઝ આપી શકાય એવું કીધું છે. દૂધ ગરમ થાય, ચા બને, ફ્રેન્ચ ફ્રાઈઝ.
બે જા.
તો શ્રીને થોડી ખાવા પીવામાં તકલીફ પડે, ગળે નથી ઉતરતું, કંઈ ભાવતું નથી, ખાવું નથી હોતું, કેમ કે ગળામાં દુખે ને. આગળ થોડુંક ખાઈ લે પછી દવા પીવડાવું. હાલ, તો આ શ્રીની દવા છે મોર્નિંગની, એને પાણીમાં ઉગાડીને પછી પીવડાવું છું રોજ આ રીતે. બેટું હાલો, તો હવે પી લ્યો, થઈ ગઈ લાગે ઢોળમાં. હા, તો પી જાઓ. પછી ઓલું ભૂકો હોય ને એમાં સેજ હજી પાણી નાખ દે અને બધી જ પી જાજે હો. ઓલી ચાવી નાખજે, ઓલું સેજ દેખાય નહીં એટલે વાંધો ન આવે. બસ, તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. Bye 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 bye.